રાધે રાધે, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે છે 26મી જાન્યુઆરી, એટલે કે પ્રજાસત્તાક દિન છે. તો આપણે પહોંચી આવ્યા છીએ અત્યારે વલ્લભદાસજી મહારાજ પ્રાથમિક શાળાએ. ત્યાં આજે ધ્વજવંદન કરવાનો કાર્યક્રમ છે. તો પહેલાં આપણે ત્યાં ધ્વજવંદન કરીએ અને મિત્રો પણ ઘણા બધા પહોંચી આવ્યા છે અહીંયા. બસ થોડી ઘણી વાતો કરીએ અને પછી નીકળીએ આપણે આગળ.
કે મહારાજશ્રીના પાવન પગલા આપણી ધરતી ઉપર પડ્યા છે. શાળા પરિવાર વતી હું કોટી કોટી વંદન કરું છું. મહારાજશ્રીના રાષ્ટ્રગીત સલામી દે. ભારત માતા કી, ભારત માતા કી.
પહેલાં આપણે પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કર્યો ને અત્યારે પછી આવે છીએ આપણે માધ્યમિક શાળા રતનાલમાં, ત્યાં આપણે ધ્વજવંદન કરીએ. તો ભાવેશભાઈ ને બધા આપણે ભેરા જતા સ્કૂલમાં. આજ તે આપણી બેન્ચ હતી, અહીંયા બેસતા હતા બધા. તો છોકરીઓ ભેગી થઈ ગઈ છે. છોકરીઓ, તમારે શું કરવાનું છે આજે? કયો ડાન્સ કરશો? કયો? ભાઈ ભાઈ, ખૂબ ખૂબ. તો અહીંયા પહેલે છોકરીઓ પ્રેક્ટિસ કરી રહી છે, જોઈ શકો છો તમે.
एक साथ राष्ट्रगान शुरू करेंगे, शुरू कर।
કોઈ કહેતા હોય છે ને, દેશ આ રીતે ચાલે છે, મારાથી ચાલે છે, બીજી રીતે ચાલે છે, એ બધા જ ખોટા છે. બંધારણ જો ચાલતું, આ દેશ જો ચાલતું હોય તો બંધારણથી ચાલે છે. બંધારણની અલગ અલગ કલમો છે. બંધારણમાં દરેકને, ભારતના દરેક નાગરિકને મૂળભૂત અધિકારો આપ્યા છે, જેમાં સ્વતંત્રતાનો અધિકાર, સમાનતાનો અધિકાર, કોઈ પણ ધર્મ અપનાવવાનો અધિકાર, શિક્ષણ અને સાંસ્કૃતિક કોઈ પણ કાર્ય કરવું એનો અધિકાર અને બંધારણીય રીતે જો કોઈ કાંઈ કરવું હોય એનો પણ અધિકાર મિત્રો આપેલો છે.
गजवदन वक्रतुंड महाकाय दशावतारे आम्ही धरी मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला देश रंगीला रंगीला देश मेरा रंगीला।